મારે છે ને? હા, મને કીધું હસુભાઈ વિડીયો મોકલેલો.
ભૈયા.
અરે યાર નહીં, મોકા મારતો હતો ને તને એ રહ્યો. એ આ સામે બેઠા બેઠા અંદર જે જે ભગવાન જોવે જ છે તને, તું મારે છે ને બધાને.
સોરી.
એવું તે બોલે, પગે લાગી જા કે આજ પછી હું તમને નહીં મારું કે નહીં હામું બોલું.
મેં
જા, જો ભગવાન જેવો જ છે. જો ત્યાંથી બેઠા બેઠા મંદિરમાં છે ને, મંદિરમાં બેઠા બેઠા જોવે, દીક્ષિત પપ્પા જોવે છે, પેલા સરલાબા જોવે છે. બીજા બોલે સોરી કે આજ પછી હું તમને નહીં મારું. જા, પગે લાગ. તું આંખો બંધ કરી, એમાં શરમાવાનું ના હોય. છોકરી હોય ને એ શરમાય. તું છોકરી છે? ચલ ફ્રોક પહેરાવું, ચલ તાર માટે ફ્રોક લઈ આવીએ, ચલ. એ તો મોઢા માંગણી નહીં નાખ, સોરી કહી દે પગે લાગીને. જો લાગે છે એ રીતે લગાય, એ પાપ લાગે. પગ બી મુકાય નહીં કોઈના ઉપર, પગ અડાય નહીં. એ રીતે શરમાવાનું નહીં. કોણ શરમાય ખબર છે? છોકરી હોય ને એ શરમાય. તું છોકરી છે તો તું બોડી વાળો, તાર બોડી નહીં બનાવવાની પપ્પાની જેમ.
તમારી બોડી બતાવો તો.
બતાવજો બોડી એકવાર.
પેલા પગે લાગ.
પેલા પગે લાગી લે. જો આવી રીતે બે બે પગે, બે હાથે પગે લગાવીને સોરી બોલાય. એ ભલે ને હસતી, એને હસવા દેવાનું આપણે. હસે એ તો, તું સારું કામ કરતો હોય ને એટલે હસે
બહુ તાકાત છે મારામાં.
છે ને. તો પછી તો છોકરી નથી તું, તું છોકરી નથી.
ખુશી ઉચકી લીધી મેં તો. ખુશી ઉચકી લીધી.
હા, પગે લાગ. ચાલ હવે લાગે. સાંભળે જો, સાંભળતો જ નથી. હમણાં હું કહું છું,
તું આંખો બંધ કર. તમે બંધ
મેં આંખો બંધ છે ને મારી આંખો બંધ.
બંધ રાખો.
હા, આંખો બંધ કરી છે, પગે લાગ ને સોરી બોલ, બે કાન પકડી.
સોરી.
એમ કે નહીં મારું આજ પછી હું,
સોરી.
આજ પછી હું નહીં મારું તમને, હવે હું તમને મારીશ નહીં એમ કે. કે તું પગે લાગ્યો? ક્યાં લાગે? લાગ્યો મમ્મી એ પગે? તો સોરી કીધું? આમ ધીમેથી બોલ, સોરી બા એમ કે. બે કાન પકડીને બોલ, સોરી બા, હું આજ પછી નહીં મારું તમને, હું હામું નહીં બોલું, કહી દે.
સોરી.
પછી શું કહેવાનું?
મારા નહીં લેતા.
હા, મારા નહીં, પછી હામું બી નહીં બોલા.
ઓય.